જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને જોઈ શકો છો, આપણે મંદિરથી શરૂઆત કરીએ છીએ વિડીયોની. તો કાલે તો આઠમ હતી, આજે તો નૂન થાય છે મિત્રો, અને કાલે દશેરા છે. કોઈ કાલે કહેશે, કોઈ પરમ દાડે કહેશે, કોઈ આજે નું આઠમ ગણે છે. અમે કાલે કરી. મેઘરાજા તો અંધાર્યા છે, જોઈ શકો છો. તો મેઘરાજા તો અંધારી કર્યું છે. કપડાં આપણે સુકાવાના છે, પણ પહેલાં શાક બનાવી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે રોટલી બનાવી દીધી છે, કેમ કે ટિફિન કરવાનું હતું, તો ફટાફટ તો પહેલાં સૌ રોટલી બનાવી મૂકી દીધી. હવે બાજુમાં બટાકા બાફ્યા છે, તો હવે એને છોલીને શાક વઘારી દઈએ આપણે ફટાફટ. તો તમે બ્લોકમાં જોડાયા રહો, હું ફટાફટ બટાકા સોલી દઉં. બટાકા તો ગરમ છે, કેમ કે અત્યારે જ કુકરમાંથી બહાર કાઢ્યા છે આપણે. એટલે તો આપણે કીધું કાલ તારા ગામડે ગયા હતા તો શાકભાજી કંઈ લાયા નથી, એમના લારી ભરાય તો શાકભાજી લઈએ, પણ અત્યારમાં ટિફિનમાં શું કરું? તો મેં બટાકા બાફી દીધા. હવે બટાકાનું શાક ને રોટલી લઈ જશે. તો બટાકા આપણે ફટાફટ બાફી દીધા, એ શાક બનાવી દેવા વઘારી દઉં પહેલાં. કપડાં પછી સુકાવા જાઉં, વરસાદ અંધાર્યો છે બરાબર. જો વરસાદ આવી જશે તો કપડાં સુકાશે નહીં આપણે. પહેલાં આપણે બટાકા ગરમ છે બરાબર.
તો આપણે બટાકા બધા જ પહેલાં છોલી દઈએ. જોઈ લો, બટાકા તો છોલી દીધા છે. હાથ ધોઈ દઉં, પછી શાક વઘારવાનું છે આપણે. તો આપણે ટામેટું, બટાકું, ટામેટા, મરચાં લઈ લીધા છે. તો ગેસ ચાલુ કરી દઈએ. ટામેટું કાપી લઉં ફટાફટ. તો તેલ તો હજુ પાણી છે અંદર, પછી નાખું. તો આપણે હવે તેલ નાખી દઈએ. તો નાખી દીધું છે તેલ. તો આપણે બટાકા તો બાફી દીધા, વઘાર કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય. તો મેં રાત્રે પગની હેરો હતી પગમાં, તો જો પ્લાસ્ટિકમાં કાઢી મૂકી દીધી હતી, કેમ કે રાત્રે બહુ પગમાં દુખતું હતું. તો આપણે આમાં મૂકી દઈએ. તો આપણે આમાં મૂકી દઈએ.
જોઈ લો, પગની હેરો મેં આમાં મૂકી દીધી. હવે જો આમાં તિજોરી મૂકવાની છે, પછી મૂકી દઉં. પગની હેરો તો આપણે ઠેકાણા મૂકી દઈએ, પછી પહેરવાની હોય તો, કેમ કે પહેરવાની જ હોય છે એટલે બહાર જ રાખવાની હોય છે. હું તો પહેરું છું ચાલુમાં, પણ રાત્રે શું કે પગ બહુ દુખતા હતા, ગરબા ગઈ એટલે આપણે રાત્રે નથી પેલે કરી, કાઢ નાખી હતી. ગરબા ગાવા ગયા હતા તો બહુ પગમાં વાગતી હતી, તો મેં કીધું કંઈ વાંધો નહીં લે, એટલે આપણે અત્યારે મૂકી દઈએ ઠેકાણે, કાલે પાછી પહેરીશું. તો ચાલો, તેલ ગરમ થઈ ગયું છે તો આપણે વઘાર કરી દઈએ. તો સૌથી પહેલાં રાઈ નાખી દઉં, ને આખા મરચાં, સજના પત્તા, રાઈ રાઈ નાખી, હવે જીરું નાખીશ. રાઈ ફૂટી જાય પછી જીરું નાખીને મરચાં ટામેટાં નાખી દઉં, પછી બટાકા નાખી દઉં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને જોઈ શકો છો, આપણે મંદિરથી શરૂઆત કરીએ છીએ વિડીયોની. તો કાલે તો આઠમ હતી, આજે તો નૂન થાય છે મિત્રો, અને કાલે દશેરા છે. કોઈ કાલે કહેશે, કોઈ પરમ દાડે કહેશે, કોઈ આજે નું આઠમ ગણે છે, અમે કાલે કરી. મેઘરાજા તો અંધાર્યા છે, જોઈ શકો છો. તો મેઘરાજા તો અંધારી કર્યું છે. કપડાં આપણે સુકાવાના છે, પણ પહેલાં શાક બનાવી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે રોટલી બનાવી દીધી છે, કેમ કે ટિફિન કરવાનું હતું, તો ફટાફટ તો પહેલાં સૌ રોટલી બનાવી મૂકી દીધી. હવે બાજુમાં બટાકા બાફ્યા છે, તો હવે એને છોલીને શાક વઘારી દઈએ આપણે ફટાફટ. તો તમે બ્લોકમાં જોડાયા રહો, હું ફટાફટ બટાકા સોલી દઉં.
બટાકા તો ગરમ છે, કેમ કે અત્યારે જ કુકરમાંથી બહાર કાઢ્યા છે આપણે. એટલે તો આપણે કીધું કાલ મોતાળા ગામડે ગયા હતા તો શાકભાજી કંઈ લાયા નથી, હમણાં લારી ભરાય તો શાકભાજી લઈએ, પણ અત્યારમાં ટિફિનમાં શું કરું? તો મેં બટાકા બાફી દીધા. તો બટાકાનું શાક ને રોટલી લઈ જશે. તો બટાકા આપણે ફટાફટ બાફી દીધા. એ શાક બનાવી દેવા વઘારી દઉં પહેલાં. કપડાં પછી સુકાવા જાઉં, વરસાદ અંધાર્યો છે બરાબર, વરસાદ આવી જશે તો કપડાં સુકાશે નહીં આપણે. પહેલાં આપણે બટાકા ગરમ છે બરાબર, તો આપણે બટાકા બધા જ પહેલાં છોલી દઈએ. જોઈ લો બટાકા તો છોલી દીધા આપણે. હાથ ધોઈ દઉં પછી શાક વઘારવાનું છે આપણે.
તો આપણે ટામેટું, બટાકું, ટામેટા, મરચાં લઈ લીધા છે. તો ગેસ ચાલુ કરી દઈએ. ટામેટું કાપી લઉં ફટાફટ. તો તેલ તો હજુ પાણી છે અંદર, પછી નાખું. તો આપણે હવે તેલ નાખી દઈએ. તો નાખી દીધું છે તેલ. તો આપણે બટાકા તો બાફી દીધા, વઘાર કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય. તો મેં રાત્રે પગની હેરો હતી પગમાં, તો જો પ્લાસ્ટિકમાં કાઢી મૂકી દીધી હતી, કેમ કે રાત્રે બહુ પગમાં દુખતું હતું. તો આપણે આમાં મૂકી દઈએ. તો આપણે આમાં મૂકી દઈએ. જોઈ લો, પગની હેરો મેં આમાં મૂકી દીધી. હવે જો આમાં તિજોરી મૂકવાની છે, પછી મૂકી દો. પગની હેરો તો આપણે ઠેકાણે મૂકી દઈએ, પછી પહેરવાની નંતર, કેમ કે પહેરવાની જ હોય છે એટલે બહાર જ રાખવાની હોય છે. હું તો પહેરું છું ચાલુમાં, પણ રાત્રે શું કે પગ બહુ દુખતા હતા, ગરબા ગઈ એટલે આપણે રાત્રે નથી પેલે કરી, કાઢ નાખી હતી. ગરબા ગાવા ગયા હતા તો બહુ પગમાં વાગતી હતી, તો મેં કીધું કંઈ વાંધો નહીં લે, એટલે આપણે અત્યારે મૂકી દઈએ ઠેકાણે. કાલે પાછી પહેરીશું. તો ચાલો, તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરી દઈએ. તો સૌથી પહેલાં રાઈ નાખી દઉં, ને આખા મરચાં, તજના પત્તા, રાઈ રાઈ નાખી, હવે જીરું નાખીશ. રાઈ ફૂટી જાય પછી જીરું નાખીને મરચાં ટામેટાં નાખી દઉં, તો બટાકા નાખી દઉં. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વઘારવાની તૈયારી કરી દીધી છે, તો ટામેટાં નાખી દીધી આપણે. તો હવે બધો મસાલો કરી દઈએ. તો સૌથી પહેલાં હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું, મરચું, બટાકા. તો જોઈ લો, આપણે શાક વઘારી દીધું છે મસ્ત બટાકાનું. બરાબર. અને થોડું પાણી નાખી દઈએ એટલે રસો થોડો જાડો થઈ જાય શાકનો.
તો જોઈ લો, આપણું શાક તો થઈ જશે મસ્ત બટાકાનું. બાફેલા બટાકાનું શાક છે એટલે મસ્ત રસોઈ બનાવવાનું છે ત્યાં તો. મૂકતા બહાર લસણ. તો જોઈ લો, આપણે એવા શાક થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈએ આપણે. પછી રસોડું સાફ કરીએ. પહેલાં તો કપડાં સુકાઈ દઉં, પછી રસોડું સાફ કરી દઉં. એમ કે રસોડું સાફ કરવાનું છે, કપડાં સુકવવાના છે એટલે. અને ઊંઘ પણ એટલી આવે છે, થાક લાગે છે, પણ શું કરે, કામ તો કરવું પડશે. કામ કર્યા વગર છૂટકો નથી. એટલા માટે હું થોડું કામ કરતી જાઉં, વાસણ ગોઠવતી જાઉં, તો કેમ કે આ કામ પૂરું થઈ જાય મારું સંગાત જોડે જોડે બધું કામ પૂરું થઈ જાય. તો કુકર રાખી દઉં, કુકરનું તો કામ પતી જશે. બટાકા બાફેલા તો આપણે બાફી દીધા હતા, તો હવે પૂરું થઈ ગયું. ચલો, ગેસને તો મેં બંધ કરી દીધું. તો આજનો બ્લોગ કંઈક આવડે આવો જ હતો મિત્રો. તો મારા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. મારી ચેનલના નવા હોય તો મારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.